બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. એ માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. હે ગંગા નાયા, જમના નાયા, નાયા નિર્મળ નીરમાં. ગંગા નાયા, જમના નાયા, નાયા નિર્મળ નીરમાં. હે મનના મેલ તો રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે? હે મનના મેલ તો રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે? હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. આડા અવડા તિલક કરે, ભક્તિના દેખાવ કરે. આડા અવડા તિલક કરે, ભક્તિના દેખાવ કરે. હે ભગવો પેરી ભીખ માગે, એમાં ચંદન સુખડ શું કરે? હે ભગવો પેરી ભીખ માગે, એમાં સુખડ ચંદન શું કરે? હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. હે પૈસા લઈને મંદિરે હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા. પૈસા લઈને મંદિરે હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા. હે મારી તારી બહુ કરે, હે મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠા શું કરે? હે મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠા શું કરે? હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, હે માળા મણકા શું કરે? એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. હે સાધુ જમાડે, સંતો જમાડે, મોટી મોટી નાત જમાડે. સાધુ જમાડે, સંતો જમાડે, મોટી મોટી નાત જમાડે. ભાણેજને તો ભૂખ્યા કાઢે, ભાણેજને તો ભૂખ્યા કાઢે, એમાં ભગવાન બેઠા શું કરે? હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. હે શિવજીને ચડાવે દૂધના લોટા, વાતુના વાળે ગોટા. શિવજીને ચડાવે લોટા, વાતુના વાળે ગોટા. હે અભિમાનમાં બહુ ફરે, એમાં શંકર બેઠા શું કરે? હે અભિમાનમાં બહુ ફરે, એમાં શંકર બેઠા શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એમાં માળા મણકા શું કરે? ચાર ધામની જાત્રા કરે, ગિરનારના તો ડુંગરા ચડે. ચાર ધામની જાત્રા કરે, ગિરનારના તો ડુંગરા ચડે. એ માયા મમતા છૂટે નહીં, એ માયા મમતા છૂટે નહીં, એમાં ભગવાન બેઠા શું કરે? એ માયા મમતા છૂટે નહીં, એમાં ભગવાન બેઠા શું કરે? હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.